આજથી શરૂ થતી ચૈત્રી નવરાત્રી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેને શક્તિ, ભક્તિ અને સકારાત્મક ઉર્જાનો તહેવાર માનવામાં આવે છે. ત્યારે માળિયા હાટીનાના પાણીધ્રા ખાતે મોગલધામ ખાતે મોગલ મંગલ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. આજથી શરૂ થતી ચૈત્રી નવરાત્રીને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શક્તિ, ભક્તિ અને સકારાત્મક ઉર્જાનો તહેવાર માનવામાં આવે છે. નવરાત્રીના 9 દિવસો દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ 9 દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવાનું અને દુર્ગા સપ્તશતીના પાઠ કરવાનું અનેક વિશેષ મહત્વ છે. ત્યારે માળિયા હાટીનાના પાણીધ્રા ખાતે મોગલધામમાં આઈ બેલીમાના સાનિધ્યમાં ચૈત્રી નવરાત્રીને લઈ મોગલ મંગલ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. ચૈત્રી નવરાત્રીને લઈ મોગલધામ ખાતે આજથી 9 દિવસીય દેવી ભગવત પુરાણ ચારણ કવિ યોગેશ બક્ષાના મુખેથી શ્રોતાઓને પ્રસ્તુત કરવામાં આવશે. આ તકે ગુજરાતના નામાંકિત ડાયરાના કલાકારો દ્વારા રોજ રાતે ભજન અને સંતવાણી યોજવામાં આવશે.
જય માતાજી, જય મોગલમાં. હું છું શાસ્ત્રી સુરજભાઈ પંડ્યા, જુનાગઢ સાકરોડાવાળા. હાલ પાણીધ્રા મોગલધામ એ અંતર્ગત આજે ચૈત્ર નવરાત્રિ શરૂ છે. ચૈત્ર નવરાત્રિની અંદર શ્રીમદ દેવી ભાગવત 30/4થી લઈ અને 6/4 સુધીનો પ્રારંભ, સાથે સાથે વિવિધ અનુષ્ઠાનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે. આ દિવસોની અંદર જ માતાજીની સતચંડી, જે માતાજીને પ્રિય છે ચંડીપાઠ, એમની સતચંડીનું આયોજન, સાથે સાથે 1.25 લાખ માતાજીના વિવિધ મંત્રોનું હોમાત્મક આયોજન, ત્યારબાદ ઘટસ્થાપનની પૂજા, માતાજીની વિવિધ વિવિધ રાજોપચાર પૂજા, વિવિધ વિવિધ ષોડશોપચાર પૂજા વગેરે કરી આ મોગલધામ પાણીધ્રાની અંદર આ ચૈત્રી નવરાત્રિનો ઉત્સવ ઉજવવા જઈ રહ્યો છે. ત્યારે બધાને જય માતાજી, ચૈત્રી નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ.
Bureau report, S24 news, Junagadh.